પંચાયતની ચૂંટણીના રિઝલ્ટમાં ચારડા ગ્રામ પંચાયતનું રસપ્રદ રિઝલ્ટ સામે આવ્યું છે. બે મહિલા વચ્ચેના જંગમાં બીબા કુંવર ડુંગરસિંહ દેવડાએ જીત હાંસલ કરી. પંચાયતની ચૂંટણીના રિઝલ્ટમાં ચારડા ગામ પંચાયતનું પણ રસપ્રદ રિઝલ્ટ સામે આવ્યું છે. બે મહિલા વચ્ચેના જંગમાં બીબા કુંવર ડુંગરસિંહ દેવડાએ જીત હાંસલ કરી, જેને ચારડા ગામના મતદારોએ વધાવી લીધી. ચારડા ગામે વિકાસની આશાએ મતદારોએ ભાવિ સરપંચને જીત અપાવી હતી. ચારડા ગામે અનેક વિકાસના કામો બાકી હોવાથી વિકાસ રૂંધાયો હતો, જે વિકાસની ગતિને વેગ અપાવવાના વચન સાથે ડુંગરસિંહ દેવડાએ કમર કસી હતી. હવે વાત કરીએ ડુંગરસિંહ દેવડાની કે જેમના ધર્મપત્ની સરપંચ તરીકે વિજેતા જાહેર થયા છે. ડુંગરસિંહ દેવડા ભાજપ સાથે જોડાયેલા છે અને વ્યવસાયે વકીલ પણ છે. રાજકીય અનુભવ અને શિક્ષિત હોવાથી સરપંચશ્રીને યોગ્ય માર્ગદર્શન આપી ગામને વિકાસ તરફ લઈ જશે. 1750 મતદારો હતા અને અંદાજે 3000ની વસ્તી ધરાવતું ગામ વિકાસના નામે જીતેલા સરપંચ પર મત સ્વરૂપે આશીર્વાદ આપ્યા હતા. જો કે લોકોને ક્યાંક ને ક્યાંક વિશ્વાસ જ આવ્યો કે ચારડા ગામના વિકાસમાં ડુંગરસિંહ જ મહત્વનો ફાળો આપી વિકાસ કરી શકશે, જેના કારણે સરપંચની ચૂંટણીમાં સર્વ સમાજે ડુંગરસિંહના પડખે ઊભા રહી વિજયની મોટી જીત અપાવી. ચારડા ગામે કેવા પ્રશ્નો છે જે આજ દિન સુધી યથાવત છે. રોડ રસ્તા, ગટર લાઇન, સ્ટ્રીટ લાઇટ, પીવાના પાણીની સમસ્યા, પૂર અસરગ્રસ્ત વિસ્તાર, ગામમાં હાઈસ્કૂલ અને લાઇબ્રેરીની વ્યવસ્થા, સાથોસાથ ગામ તળનો મુખ્ય પ્રશ્ન પ્લોટની ફાળવણી થઈ જ નથી. આવા અનેક પ્રશ્નોના ઉકેલની ખાતરી આપી સાથે જ ડુંગરસિંહ ચૂંટણીમાં ઉતરતા આજે વિજય બન્યા છે. ચૂંટણીમાં મતદારોએ અનેક પ્રશ્નોના ઉકેલ માટે જીત તો અપાવી દીધી, પણ હવે સમય શરૂ થશે ગામની ગાડીને વિકાસના પાટે ચડાવવાનો. ડુંગરસિંહ દેવડાએ મિલનસર વ્યક્તિ છે, સર્વ સમાજને સાથે લઈ ચાલનારા વ્યક્તિ છે. વકીલ હોવાથી બહારની દુનિયા જોઈ છે, ક્યાં કઈ રીતે કામ કઢાવવું એ આવડત હોવાથી ગામના વિકાસને વિશેષ ગતિ મળશે એ નક્કી જ છે. દરબાર હોય અને દેવને ભૂલી જાય એ પણ ક્યાં શક્ય છે. ધાર્મિક ભાવના અને ભગવાન પ્રત્યેની શ્રદ્ધા થકી આશાપુરા માતાજીની મહેરથી આજે ચારડા ગામના સરપંચ તરીકે મોટી લીડથી વિજેતા બન્યા છે. ગામમાં અનેક ઇતિહાસ ધરાવતા દેવસ્થાન છે, જ્યાં માથું ટેકાવીને વિકાસની ગતિને ઓપ આપવા સરપંચમાં જીત આપવા પ્રાર્થના પણ કરાઈ હતી. ત્યારે મહેનત અને દુવા થકી સર્વ સમાજના લોકોએ દિલથી હેતથી સરપંચ પદ માટે જીત અપાવી છે. ડુંગરસિંહ દેવડા ઘર, ગલી અને ખેતર સુધી પહોંચીને ગામના વિકાસ માટે મત માગ્યા હતા. મતદારને વાત સમજવી ને સમજાવી વિકાસ યાત્રામાં સપોર્ટ આપવાની ખાતરી માંગી હતી. જે મતદારોએ વિશ્વાસ મૂકી ચારડા ગામના સરપંચ પદે બીબા કુંવર ડુંગરસિંહ દેવડાને મત આપી વિકાસની જીત અપાવી છે અને જીતને સર્વે મતદારોએ વધાવી લીધી છે.
મને પૂરો કરવાની મોમા બાપસી માતાજી અને જોગમાયા બધે મને શક્તિ દે એવી હું માતાજી પ્રાર્થના કરું. અને તમારો બધો સાથ સહકારે તમે તમને શક્તિ દીધી છે. હવે જોગમાયા, મોમા બાપસી, માતાજી બધા મને શક્તિ દે કે હું કોઈ કોમમાં ક્યાંય પાછો ન પડું. ગાંધીનગર જોડે છાતી માથે બે એનો કોમ લઈને આવું એવી.